સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મસ્ત મજાની લગનગાળાની સિઝનને ધ્યાનમાં લઈને હમણાં રોજ નવી નવી વેરાયટી લઈને આવીએ છીએ. તો આજે આપણે લઈ આવ્યા ચોલીના ચણિયો બ્લાઉઝ, એકદમ ફૂલ ઘેરવાળા હેવી કાપડ આવશે ને ફૂલ ઘેર આવશે. ચણિયો અને બ્લાઉઝ પણ સરસનું મોટી સાઈઝનું આવશે ને ઘેર પણ સરસની છે, સાત આઠ મીટરની ઘેર છે ને તમારે ભાવ ખાલી આઠસો રૂપિયા છે. સેલના ભાવમાં છે ને એકદમ ઓરિજિનલ હેવી કાપડ આવશે, બહુ મસ્ત. આ ચણિયો છે ને આ એનું બ્લાઉઝ, ચણિયો ને બ્લાઉઝ બંને તમારે ખાલી આઠસો રૂપિયા. આના કલર અલગ અલગ છે, હું બધાય કલર બતાવી દઉં, સાત આઠ કલર છે ને જે બહેનોને જોતા હોય ફટાફટ બુક કરાવજો. તમને ખબર છે કે બે દિવસ પહેલા ચોલી એવી હતી, વીડિયો બનાવવાનો વારો નહોતો આવ્યો, એમને એમ વેચાઈ ગઈ હતી, કારણ કે આપણી ચોલી છે ને એટલી સસ્તી અને સારી ક્યાંય નથી મળતી. પીસ છે એટલે વીડિયો બનાવવા. ત્યારબાદ છે બ્લેક કલર, એકદમ મસ્ત કલર છે. કલર બધા એકદમ સરસ જોરદાર છે. જો સાઈડમાં સરસ ચેન પણ આવશે ને મસ્ત ફૂલ ઇનર વાળું છે ને ભાવ એ તમારે સામે પાછો એકદમ સરસનો હાવ રિઝનેબલ ભાવમાં છે. એના જેટલા કલર છે ને એટલા બધાય કલર તમે જોવો ને તો તમને એમ થાય બધાય કલર લઈ લઈ, એવા સરસના કલર છે. ત્યારબાદ વ્હાઈટ કલર છે, એકદમ મસ્ત ઓફ વ્હાઈટ કલર, બહુ જોરદાર કોમ્બિનેશન છે ને બ્લાઉઝ પણ મસ્ત છે. આજે આપણે છે ને ચોલીમાં બહેનોને નિરાતે એટલી સરસ બતાવીને કે બહેનોને ફટાફટ બુક થઈ જાય. આ ચોલી આપણે છે ને સવારની બુક કરીએ છીએ, ઓલ ઇન્ડિયામાં ધૂમ મચાવે છે, કેમ કે ભાવ અને કાપડ ને રેન્જ ને બધું ને સોબર ને સિમ્પલ બધાયને ગમે એવું છે. ત્યારબાદ છે વાઇન કલર, એકદમ જોરદાર કલર છે. કલરમાં કાંઈ ના ઘટે તમારે. જો આમાં તમારે જેમાં હે ને જે ઓલું જોતે આમાં બેબી પિંક છે, વ્હાઈટ દુપટ્ટો છે, ગોલ્ડન કલર છે, એવા બધાય મસ્ત મજાના અવનવા દુપટ્ટા એકદમ મસ્ત લાગે, એવું મસ્તનું પીસ છે. પણ આપણે ફૂલ સ્ટોકમાં લઈ આવ્યા છે, પણ એમ ના સમજતા કે આ તો ફૂલ સ્ટોક છે નિરાત રાખીએ, કારણ કે ગમે એટલો સ્ટોક લઈ આવે ને તમારા જેવાના આશીર્વાદથી સ્ટોક તરત પૂરો જ થઈ જાય છે. જેવો આવે ને એવો ફટાફટ પૂરો થઈ જાય છે. જો કેવું મસ્ત નહીં ઘેર તો તમે જુઓ ને એનો ગેટઅપ તો જુઓ કેટલું મસ્તનું છે અને ઓરિજિનલ પીસ છે, નથી એડિટિંગ કરેલું કે નથી ફિલ્ટર મારેલું. કલર રેન્જની વાત કરીએ ને તો આમાં કલર રેન્જમાં તો કાંઈ ઘટે જ નહીં. ફટાફટ તમે બુક કરાવો ને ફટાફટ તમે મેળવી લ્યો. પર્પલ કલર છે, કલર બધા હું હમણાં બતાવીશ, તમે એમ થાય કયો કલર લેવો ને કયા કલર ના લેવો, એવા તમે આઈ એમ શ્યોર કે કન્ફ્યુઝ થવાના જ છે. ત્યારબાદ બતાવીશ મસ્ટર્ડ કલર. મસ્ટર્ડ કલર કહીએ, ગોલ્ડન કલર કહીએ અને જે કલર કેવો હોય ને એ કલર કહેવાય, એવો સરસનો કલર છે. કલર બહુ જોરદાર છે.
કલરનો દુપટ્ટો હોય ને તો બહુ સરસ લાગે. પછી અત્યારે તો ગુલાબી કલર એ બહુ નાખે, બ્લેક કલર નાખે છે. દુપટ્ટા તો બેનો પાસે હોય જ. રામા કલર છે. રામા કલરમાં તમારે એમ એવું વિચારવાનું નથી કે આ કલર સારો નથી, બધાય કલર સરસ જ, કારણ કે સવારના બધાય કલર બુક થતા એ પ્રમાણે મને ખ્યાલ આવે કે ખરેખર બહેનોને બધાય કલર ગમે છે. એક એક બહેનો બે બે ચાર ચાર કલર બુક કરાવે છે, રીસેલરો એટલા બુક કરાવે છે, હોલસેલમાં એટલી જાય છે. ફૂલ સ્ટોક સાથે આવી છે, પણ ફૂલ સ્ટોક આપણો કેટલા દિવસ રહે એ જોવાનું છે. અનિયન કલર છે, આ કલર પણ જોરદાર છે. બધાય કલર છે ને એકદમ મસ્ત કલર છે ને બધાયમાં ચણિયો બ્લાઉઝ આવશે, દુપટ્ટો આવશે નહીં. બ્લાઉઝ સ્ટીચ કરેલું આવે છે, ચણિયો સ્ટીચ કરેલો આવે છે. ડાયરેક્ટ તમારે રેડી ટુ વિયર છે એટલે પહેરી જ લેવાનું છે. બધા એવા સરસના પીસ છે. હવે બધાય કલર છે ને હું તમને એકારે બતાવી દઉં, જેથી તમને જોવાની ફૂલ મજા આવે. તમે નિરાતે પસંદગી કરી શકો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ કલર છે. બધાય કલર જોરદાર છે, એકેય કલર એવો નથી કે ના ગમે. બધાય કલર મસ્ત જ છે. Pink colour, white colour, મહેંદી કલર, મહેંદી ગ્રીન ઉપર છે. બધાય કલર છે ને તમને એકારે એકારે જો લઈ લઈને એટલે બધાય બહુ સરસ તમને દેખાય. કેવો મસ્તનો ગેટઅપ આવે છે. જે કલર ગમતા હોય ને ફટાફટ બુક કરાવો. હજી હું આગળ તમને બીજી વેરાયટી બતાવું, એ વેરાયટી પણ તમે જોઈ લ્યો. જોઈએ છે જયપુરી કોટનના ડ્રેસ, એકદમ મસ્ત મજાના ડ્રેસ છે. ખાલી ચારસો પચાસના સેલમાં છે, ધમાકેદાર સેલ છે. આના ફોટા આપણે સ્ટેટસમાં અને ગ્રુપમાં મૂકેલા છે ને તેમજ વીડિયો પણ બનાવીએ, કારણ કે મારે રીસેલર કસ્ટમર એ બહુ ઝાઝા છે, એટલે ગમે વસ્તુ મારે ગ્રુપ અને સ્ટેટસમાં મૂકવા અને જેટલો ટાઈમ મળે એટલો વધારે, જેથી રીસેલર બહેનો ઘરે વેચતા હોય, ઘરે બેઠા બહેનો ઓનલાઈન કરતા હોય તો તે બહેનોને પણ એને ઘરે બેઠા એનો બિઝનેસ વ્યવસ્થિત ચાલુ રહે. આપણે બહેનોને આપણું ઓલું કહીએ ને કે ધર્મ ને કરમ બે થાય, આપણું પણ ચાલે અને બહેનોનું પણ ચાલે. બહેનોનું વેચાય, મારું જ વેચાય, હું તો એમ જ સમજુ. કેવા સરસના કલર છે, બધા જોરદાર છે. રીસેલર બહેનો હોય તેને પણ હજી ગ્રુપમાં ઘણા બહેનો ના કોઈ જોઈન્ટ થયા હોય, જેને ખબર ના હોય તો આપણે એ બહેનો પણ ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ. તમે ઘરે બેઠા ઓનલાઈનનું કરતા હોય તો આપણા ગ્રુપમાં જોઈન્ટ થઈ અને આપણા ગ્રુપના જે ફોટા હોય તમારા સ્ટેટસ લગાવી ઓર્ડર આવે એ પ્રમાણે પણ તમે મંગાવી શકો છો. બધા મસ્ત પીસ છે, બહુ જોરદાર પીસ છે. એક જોવો ને તો એક ફૂલા એવા કલર ઉધું રાખીએ આપણે બધા લાઇટ ડાર્ક બધાય કલર. એક કલર એવો નહીં કે આ કલર નહીં. જો કેવો સરસ original wine colour, original green colour ને ડિઝાઇન બહુ મસ્ત બધી જોરદાર છે. નેવી બ્લુ કલર, બધા એ ચારસો પચાસના જ છે. ફટાફટ ધમાકેદાર છે ને આ વેચાશે એટલે તમારે ફટાફટ બુકિંગ કરાવવું.
બ્લેક કલર ને એ પણ સરસનો છે. બ્લેક અને વ્હાઈટ, ઓફ વ્હાઈટ, ચીકુ કલર, બધું એમાં મિશ્રણ છે અલગ અલગ કલરનું. પટોળામાં છે. આમાં રેડ કલર, મરૂન જેવી સલવાર આવશે. જો આને બાટલી કલર વી નેકમાં આવશે. લખનવી વર્ક વાળું છે. આગળ બટન. આને હે ને તમારે પેર બનાવવી હોય ને તો પેરે બનાવી શકો. સલવાર ઘણા એને શું છે કે પેરમાં પેન્ટ અને એન્કર લેન્થનું આવે તો ના ગમતું હોય તો એ લોકો પેરે બનાવે છે. પતિયાલા સલવાર બનાવીએ તો પતિયાલા સલવાર એ બનાવી. ભાવ બધાયનો સાડા ચારસો રૂપિયા છે. ભાવ બદલશે ત્યારે હું કહીશ તમને. બધાયનો દુપટ્ટો, ચુનરી બધું બતાવું છું, જેથી તમારે કોટન ઉપર બાટિક ડિઝાઇન આપેલી છે. આ પણ સાડા ચારસો રૂપિયા. ગ્રીન કલર અને મસ્ટર્ડ કલર, બ્લેક કલર અને maroon colour, royal blue colour અને ટમેટા ગુલાબી કલર, મરૂન કલર અને ગ્રીન કલર, બધાય કલર સરસના જ છે તમારે. બ્રાઉન કલર અને મહેંદી કલર, રામા કલર અને બ્રાઉન કલર, મરૂન કલર અને બ્લેક કલર. આ બધાયનો ભાવ સેમ જ છે, ખાલી ચારસો પચાસ રૂપિયા. લાસ્ટ પીસ છે ચારસો પચાસમાં. હવે હું બતાવીશ તમને પાંચસો વાળા રિયોન બાટિકમાં. હેવી રિયોન બાટિક આવે છે, બહુ જોરદાર રિયોન બાટિક આવે છે. ગ્રીન કલર, મરૂન કલરનું મસ્ત કોમ્બિનેશન છે. બ્રાઉન કલર અને મરૂન કલર છે, મસ્ત કલર છે એકદમ. હવે આવશે મરૂન અને ગ્રીન કલર. જો આમાં પણ મસ્ત કોઈ સરસનું કોમ્બિનેશન આપેલું છે, બીટ કલરનું કોમ્બિનેશન તો સરસ જ છે. બ્લેક કલર અને મરૂન કલર છે, રિયોન કાપડમાં છે. ત્યારબાદ બતાવીશ રામા કલર અને નેવી બ્લુ કલર. આના પાંચસો રૂપિયા ભાવ છે. પછી મારે બાંધણીના બતાવવાના છે. તમે આખો વીડિયો પૂરો જોજો. કે આજ તો સંતોકબેન બધી મસ્ત મજાની વસ્તુ લઈને આવ્યા છે. જાજી ખરીદી કરવી હોય તો તમે કરી લેજો. અને ભાવમાં તો તમને ખબર જ છે કે સસ્તું અને સારું Kailash wholemart ગુજરાતમાં ગુંજતું નામ છે. એકદમ સરસનો કોફી કલર, ચીકુ કલર, પછી રામા કલર અને નેવી બ્લુ કલર, આ એક લાસ્ટ પીસ બતાવી દઉં પાંચસો વાળામાં રેયોન બાટિકમાં, ચીકુ કલર અને મરૂન કલર. હવે હું બતાવીશ બંધેજ બાંધણી, બંધેજ બાંધણીના ડ્રેસ છે. ખાલી છસો રૂપિયામાં ઓરિજિનલ બંધેજ બાંધણી. આ રીતે જો દુપટ્ટામાં કોડીવાળું આવશે, કોડીવાળું દુપટ્ટો છે અને કોડી દુપટ્ટો કહેવાય, કટિંગ વર્ક આપેલું છે. આ જો ઓરિજિનલ બંધેજ છે ને, આ દુપટ્ટો તમારે આમ છે ને આને ખોલીએ ને પછી ખુલે બધું ઓરિજિનલ. જો આ દાણો ખુલે આ રીતના દેખાય આખું હલે ને તું બંધેજ ખોલીને બતાવીશ ને અત્યારે તો વિડીયામાં મારે એક ડ્રેસ જ આવશે, તો તમે બીજા બેનો શું કરશો, એક કસ્ટમર સમજશે. ટમેટા કલરની ગ્રે બ્લુ કલર, મસ્ત જોરદાર પીસ છે. બધા બાંધણીના છે, ખાલી છસો રૂપિયા. ગ્રીન કલર અને મરૂન કલર મસ્ત પીસ છે. ચીકુ કલર અને બીટ કલરનું મસ્ત કોમ્બિનેશન છે. ઓરિજિનલ બાંધણી, મતલબ ઓરિજિનલ બાંધણી છે. બધી વેરાયટી છે ને આપણે ફૂલ ડે નવી નવી વીડિયો સ્ટેટસ લગાવતા હોય, ગ્રુપમાં લગાવતા હોય તો આપણે નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવી હોય તો આપણે Kailash wholemart કુતિયાણા નામનું ઇન્સ્ટામાં પેજ છે એને ફોલો કરજો. Kailash wholemart કુતિયાણા નામનું આપણું વોટ્સએપ ગ્રુપ છે, તેમાં તમે એડ થઈ જાજો. અને Kailash wholemart કુતિયાણા નામની ચેનલ છે યુટ્યુબમાં, તેમાં પણ તમે જોઈન્ટ થઈ સબસ્ક્રાઈબ કરી અને તમારા સગાવાલાને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરાવજો.